મહેમદાવાદના કનીજ ગામ પાસેથી પસાર થતી મેશ્વો નદીમાં નાહવા ગયેલા બાળકો ડૂબ્યા. ઉનાળાની ગરમીમાં બપોરના સમયે મેશ્વો નદીમાં નાહવા ગયેલા પાંચ બાળકો ડૂબ્યા. કનીજ ગામ પાસેથી પસાર થતી મેશ્વો નદીની ઘટના. હાલમાં બે મૃતક બાળકીઓને બહાર કાઢવામાં આવી. પાંચ જેટલી બાળકીઓ નદીમાં નાહવા પડી હોવાનું પ્રાથમિક અનુમાન. મહેમદાબાદ મામલતદાર, પોલીસ સ્ટાફ સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી વધુ મૃતદેહને શોધવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
આજરોજ કનીજ મેશ્વો નદીમાં પાંચ બાળકો ડૂબી ગયેલા છે, જે ઊંડા ધરામાં ખાડો કરવાના કારણે આજરોજ બાળકો ડૂબી ગયેલા છે, જેમાંથી એક દીકરી દિવ્યા રામજીભાઈ સોલંકી.